નમસ્કાર દોસ્તો, Vdt gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, કરણજીના બેસણાની અંદર જો વાત કરીએ તો દોસ્તો આખો ઠાકોર સમાજ દોસ્તો આવે છે. ખરેખર દોસ્તો ખૂબ દુઃખની વાત છે દોસ્તો, જેમ કે કરણજી આપણી વચ્ચે નથી રહ્યા. તેમના પરિવારમાં અને દોસ્તો તેમના સસરીમાં જ એટલે કે તેમના સાસરીમાં પણ જેમ કે બધા જ લોકોને મોટો આઘાત લાગ્યો છે. તેમની પત્નીને પણ આઘાત મોટો લાગ્યો છે. ત્યારે વાત કરીએ તો સંજયજીને પણ ખૂબ જ જેમ કે મોટો આઘાત લાગ્યો છે. ખરેખર દોસ્તો અત્યારે હાલ જેમ કે ખૂબ જ જેમ કે ઠાકોર સમાજમાં જેમ કે દુઃખની વાત, જેમ કે કરણજી આપણી વચ્ચે નથી રહ્યા. તેમને દોસ્તો જેમ કે ઇનોવા કારની અંદર દોસ્તો જેમ કે એક્સિડન્ટ થયો હતો કરણજીનો. અને દોસ્તો જેમ કે આગળ તમને વાત કરીએ તો દોસ્તો જેમ કે તેમના બેસણાની અંદર જેમ કે તેમને અંતિમ વિદાયની અંદર અલ્પેશ ઠાકોર સહિત દોસ્તો બેચર ઠાકોર જેમ કે ઠાકોર સમાજના મોટા મોટા ઘણા બધા લોકો પણ ત્યાં જ દોસ્તો જેમ કે હાજરી આપી હતી. ખરેખર દોસ્તો ખૂબ જ જેમ કે દુઃખ છે તેમના પરિવાર ઉપર દોસ્તો આબ તૂટી પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે દોસ્તો જેમ કે જે માણસ દોસ્તો જેમ કે જે સતત દોસ્તો તેમની સાથે ને સાથે રહેતા હતા તે દોસ્તો આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા, જેનું નામ છે દોસ્તો કરણસિંહ. દોસ્તો તે તેમની જો વાત કરીએ તો દોસ્તો કરણજી રહ્યા એ દોસ્તો જેમ કે બ્લોગની અંદર પણ જેમ કે તેમને ઘણા બધા વિડીયો પણ બનાવેલા છે. ખરેખર.